પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ટીઆરબી જવાન દ્વારા રૂપિયા ઉઘરાવવાની મોટી ઘટના સામે આવી. પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારના નેશનલ હાઈવે પર આવેલી પંચેલા ને પાણિયા બોર્ડર ચેકપોસ્ટ પર સિવિલ ડ્રેસમાં બેથી ત્રણ વ્યક્તિઓ દ્વારા પ્રાઇવેટ વાહનોને રોકી રૂપિયા ઉઘરાવવાની ગંભીર ઘટના સામે આવી છે. એક વાયરલ વિડીયોના આધારે જાણવા મળ્યું છે કે પોસ્ટ પર હાજર વ્યક્તિએ પોતે પ્રદીપભાઈ સાથે કામ કરીએ છીએ એવું જણાવ્યું હતું. વધુમાં મોટી લક્ઝરી બસ લંબાના ટ્રાવેલ્સ રોકી ડ્રાઈવર અમિતભાઈએ પણ જણાવ્યું હતું કે રૂપિયા એક હજાર આપ્યા, ટીઆરબી જવાન કે પોલીસ છે એ મને ખબર નથી. સ્થાનિક સ્તરે મળતી માહિતી અનુસાર આ સિવિલ ડ્રેસમાં રહેલા વ્યક્તિ પીપલોદના ટીઆરબી જવાન છે. તેઓ ટ્રાફિક જમાદાર પ્રદીપભાઈ સાથે ફરજ બજાવે છે. આ ઘટનાથી પોલીસ વિભાગની છબીને ઠેસ પહોંચી છે. આશરે છેલ્લા આઠથી દસ મહિનાથી પીપલોદ અને આસપાસના વિસ્તારોમાં મોટરસાયકલ તથા ફોર વ્હીલર ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવવાની ચર્ચાઓ ચાલી રહી છે, જેને કારણે લોકોમાં અશાંતિ છે. લોકોમાં મામલે ભારે રોષ છે અને તેઓ પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પાસે આ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. જો તપાસ પુરવાર કરે આ વ્યક્તિઓ ખરેખર પોલીસ વિભાગ સાથે સંકળાયેલા છે તો તેમની સામે કાયદેસર કાર્યવાહી કરી આવા કૃત્યો પર અંકુશ લાવવો જરૂરી છે, જેથી સામાન્ય જનતામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ જળવાઈ રહે. અહેવાલ દાહોદ.